નમસ્કાર મિત્રો, આજના મુખ્ય પાંચ khedut samachar વિશે વાત કરીશું, જેમાં પશુપાલકો માટે લોનની સહાય, ત્યારબાદ કપાસની બજારમાં મણે દસ રૂપિયાના ઘટાડો, ત્યારબાદ ગ્રામીણ આવાસ યોજના, ત્યારબાદ દીકરીઓને એક લાખ રૂપિયાની ભેટ, ત્યારબાદ આધાર ધારકોને મળશે એક લાખ રૂપિયાની લોન. આ સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, પશુપાલન લોન યોજના ખાસ કરીને પશુકો પાલકો માટે જ બનાવવામાં આવે છે. આ યોજના દ્વારા ગુજરાત સરકાર પશુપાલકોને પશુ માટે તબેલો બનાવવા માટે ઓછા વ્યાજ દરે લોન આપવામાં આવે છે. ત્યારબાદના મુખ્ય સમાચાર ઉપર વાત કરીએ તો કપાસની બજારમાં દસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. કપાસની રૂની બજારમાં નરમાઈનો માહોલ જોવા મળ્યો છે. રૂની બજારોમાં બે ત્રણ દિવસ ઘટી રહી છે. સામે લેવાલી પણ મર્યાદિત હોવાથી રૂની બજારો આગામી દિવસોમાં ભાવ હજી પણ નીચા જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. આગામી દિવસોની અંદર કપાસની બજાર કેવી રહે તેના ઉપર નિર્ભર કરે છે, જેના કારણે અત્યારે ખેડૂતો વેચવાનું ઓછું પસંદ કરી રહ્યા છે. ખેડૂતો પાસે હજુ પણ જૂનો સ્ટોક પડ્યો છે, પરંતુ તે નવી સિઝન સુધી રાખે રાખી મૂકે તેવી સંભાવના દેખાઈ રહી છે. ભાવમાં સતત બીજા દિવસે એકસો પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેથી કપાસો તેથી ખેડૂતો કપાસો વેચવાનું ઓછું પસંદ કરી રહ્યા છે. ત્યારબાદના મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો ગ્રામીણ આવાસ યોજના, સરકારે કાયમી મકાન નિર્માણ માટે એક લાખ ત્રીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જેના દ્વારા ગરીબો સહાય પૂરી પાડવામાં ઘણી યોજનાઓ શરૂ કરવામાં આવી છે અને રાજ્ય શ્રીમંત પરિવારોને આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાને માનીને એક ગ્રામીણ આવાસ યોજના જેનો લાભાર્થ મેળવવા માટે સૌપ્રથમ અરજી કરવી પડશે. અરજી કર્યા બાદ પંચાયત અને ગ્રામ પંચાયત વિભાગ દ્વારા એક સર્વે કરવામાં આવશે, જેના આધારે યાદી બહાર પાડવામાં આવશે અને આ યોજનાનો લાભ તમે મેળવી શકશો. ત્યારબાદ દીકરીઓને એક લાખ રૂપિયાની ભેટ. જો તમારા ઘરમાં દીકરી છે તો હવે તમે ચિંતા કરવાની જરૂર નથી. સરકારે એક ઓગસ્ટથી બે હજાર ચોવીસથી આ યોજના શરૂ કરી છે, જેનો મુખ્ય ઉદ્દેશ છે કે કન્યાઓને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. આ યોજના દ્વારા સરકારી બાળકોને એક લાખ રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડશે. તમે જો તેના માટે અરજી કરો છો તો તરત જ આ યોજનાનો લાભ મળવા લાગે છે. આ યોજનાથી દીકરીનો જન્મ થાય છે ત્યાંથી લઈને એકવીસ વર્ષની દીકરી થાય છે ત્યાં સુધી આ યોજનાને સુધી હપ્તા તમને એટલે કે દસ હજાર રૂપિયાના એટલે તમને એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. છોકરીનો જન્મ એક વર્ષ પછી તમને પચીસો રૂપિયાની સહાય આપવામાં આવે છે, એટલે કે દર મહિને તમને પચીસો રૂપિયાની સહાય આ યોજના દ્વારા મળવામાં આવે છે. ત્યારબાદ આધાર કાર્ડ પર પચાસ હજારથી લઈને એક લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. Bank of Baroda Aadhaar card પરથી પચાસ હજારથી લઈને એક દસ લાખ સુધીની લોન આપી રહી છે. બેંક ઓફ બરોડા લોન માટે અરજી કરવી પડશે. આ યોજનાના સમયમાં લોકો જરૂરિયાત સતત વધી રહી છે, એટલે કે સમયમાં આ સમયમાં લોકોને ઘણી જરૂરિયાત વધી રહી છે પૈસાની. ઘણા લોકો લોન લેવા માંગે છે. બેંક ઓફ બરોડા ઓછા વ્યાજ દરે લોન આપે છે, પછી ભલેને એક ગરીબ વ્યક્તિ હોય કે સ્વ સ્વરોજગાર કે. આ લેખમાં તે બેંક ઓફ બરોડા પાસે વ્યક્તિગત લોન કેવી રીતે મેળવવી તે અંગેની સમજણ બેંક ઓફ.